سبدر نتا گئی چالتی ایک سرکی شوشن گارڈ ہو سو یار ہوئی,

અનેક એવા આગેવાનોના નેતૃત્વમાં કડતા પ્રથા નાબૂદ કરવાનું એક અમે અભિયાન હાથ ધર્યું કડદો નાબૂદ ન કર્યો કડદા બાજુને જેલમાં ના મૂક્યા પણ કડદો કરનારાને બચાવવા માટે થઈ કડદાનો વિરોધ કરનારા આમ આદમી પાર્ટીના આગેવાનોને ભાજપે ખોટી એફઆઈઆર કરી જેલમાં પૂર્યા નિર્દોષ ખેડૂતો ઉપર ડંડો ચલાવ્યો અને એટલે આજ અમારા આમ આદમી પાર્ટીના નેતા આ કડદા પ્રથાની વિરુદ્ધમાં કડદાની લડાઈ લડતા લડતા જે લોકો જેલમાં ગયા છે એમના સમર્થનમાં અને ગુજરાત ભરના ખેડૂતોના સાચા સાથી બનવા માટે થઈ હતી આવી ગયા છે દોસ્તો આજે એક તરફ કડદાનો માર એક તરફ માવઠાનો માર એક તરફ પોલીસનો માર ખેડૂત જાય તો જાય ક્યાં ખેડૂત પાસે શું વધ્યું લાચાર નિસહાય અને શોષણનો ભોગ બનેલ ખેડૂતને સતાવવામાં આવી રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત ભરના તમામ ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવીને ઉભી છે ઉત્તર ગુજરાતમાં જયારે સાબર ડેરીનો પ્રશ્ન બન્યો ત્યારે સૌથી પહેલી આગેવાની આમ આદમી પાર્ટીએ કરી દક્ષિણ ગુજરાતની અંદર પણ જયારે ખેડૂતોનો પ્રશ્ન બન્યો જમીન સંપાદનનો નો ભરૂચ અને આસપાસના વિસ્તારમાં જ્યારે જયતરભાઈ આગેવાની લીધી હતી જમીન સંપાદન અને ખેડૂતોના પ્રશ્ન બાબત બોટાદમાં કડદાનો પ્રશ્ન બન્યો આમ આદમી પાર્ટી આગેવાની લીધી

એટલે પહેર્યા છે આવું શું કરવું છે એના કરતા ના જાઓ તો સારું છે ખેતરે જાઓ તો એવી રીતે ન જાઓ કે ખેડૂત અપમાન થાય ખેતરે જઈને એમ કેવું કે વાસ આવે છે મારા પગ બગડશે

છોકરો બાપ થી નહીં તો એને પરિપત્રો લખાતા નથી એને રિપેર કરવો પડે એમ સરકાર છે એ શક્તિશાળ છે કરદા છે એ નાના છે સરકારે લખીને કેવું પડે છતાંય કરદા બાજુ માને નહીં તમામ એપીએમસી ની અંદર ખેડૂતો સાથે શોષણ અન્યાય અત્યાચાર ને લૂંટ થાય અને સરકારના પરિપત્રો ની બનાવીને કરદા બાજુ પી જાય એવા પરિપત્રો શું કરવાનું છતાંય સરકારને મોડે મોડે સમજાયું ધ્યાનમાં આવ્યું

નારાત છે કે બધે જ વિસાવદર વાળી ખાવા છે દરેક લોકો વર્ષો થી જે ભાજપના ડર થી દબાઈ ગયા ડરી ગયા હિંમત હારી ચૂટ્યા હતા આત્મવિશ્વાસ ગુમાવી ચૂક્યા હતા બધી જ બધી જ જનતા બધા જ લોકોને હિંમત બળ આશ્વાસન અને આત્મવિશ્વાસ આપવાનું કામ અમારા વિસાવદર કર્યું છે ની ચૂંટણી પછી આખા ગુજરાતના તમામ લોકોની અંદર એક બળ આવ્યું એક હિંમત આવી એક ભરોસો આવ્યો કે થશે તો વિસાવદર વાળી થશે એટલે હજારો લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે છંદિ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આ પાર્ટીને કરેગી મને દેવાથી ખેડૂત નું ભલું થતું હોય તો મારી ડોકી મળી નાખો ગાળે શું કોંગ્રેસ વાળા બધા જાહેર વિનંતી કરું છું કે આવો ભાઈ મારી નાખો ગોપાલ ઇટાલિયા એટલે તમારે નું તમારું બેન એવું થોડું તમે ખેડૂતની સભા કરી છે તો ખેડૂત વિશે ચર્ચા કરવાની હતી એના બદલે વિસાવદર વાળો આમ છે ગોપાલ આમ છે ચૈતરભાઈ આમ છે લે સભા ખેડૂતની ગાળો અમને આ કેવું કોંગ્રેસવાળાને બે હાથ જોડીને વિનંતી કે તમને એમ લાગતું કે ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાના અપશબ્દો કહેવાથી થાય છે તો અમે તમારા કાર્યાલયે ગાળો ખાવા આપવાથી દઈ દેજો દેવાય સર મહાપંચાય અરવિંદ કેજરીવાલ ભગવ અને આજ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું તો ન્યુઝોન ને સબસ્ક્રાઈબ ના ભૂલો